બીજેપી મહિલા કાઉન્સિલરની બહેને આત્મહત્યા કરી લેતા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. VADODARAના હરણી વારસિયા રિંગ રોડ ઉપર આવેલ સવાદ ક્વાર્ટર્સ ખાતે આવેલ 240 નંબરના મકાનમાં અંકિતા ઉત્તેકરે પોતાના ઘરમાં પંખા વડે દુપટ્ટો બાંધીને આપઘાત કર્યો હતો. તેઓ ગઈકાલે જ મુંબઈ ખાતે પોતાના ભાઈના લગ્નમાં હાજરી આપીને ઘરે આવ્યા હતા. રાત્રિના સમયે રસ્તા પરથી ચાલતા જતા વ્યક્તિએ બારીમાંથી ફાંસો ખાધેલી હાલતમાં અંકિતાબેનને જોયા હતા, જેથી પરિવારને જાણ કરી હતી. પરિવારે અંકિતાના રૂમનો દરવાજો ખુલતા જ તે લટકેલી હાલતમાં હતી, જેના પગલે તુરંત જ પોલીસને બોલાવાઈ હતી અને મૃતદેહને પીએમ માટે એસએસજી હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. ઘટનાના પગલે કાઉન્સિલર શ્વેતાબેન ઉત્તેકર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ઉપરાંત એસએસજી હોસ્પિટલમાં પણ શ્વેતાબેન પહોંચ્યા હતા. રાત્રે 8 વાગે અંકિતાબેન અને તેમનો પરિવાર મુંબઈથી VADODARA આવ્યો હતો અને રાત્રે 1 વાગે આપઘાત કર્યો હોવાની ખબર પડી હતી, જેથી રાત્રે 1 વાગ્યા પહેલાં અંકિતાના પરિવારજનોના જણાવ્યા પ્રમાણે ગઈકાલે છેલ્લે મળી ત્યારે અંકિતા ખુશ જણાતી હતી, તે હસીને વાત કરતી હતી, પરંતુ રાત્રે અચાનક શું થયું તેની અમને ખબર નથી. રાત્રે 8 વાગે ઘરે આવ્યા પછી તે પોતાના રૂમમાં જતી રહી હતી અને ત્યારબાદ રાત્રે 1 વાગ્યા પહેલાં ફાંસો ખાધો હતો.